જોતા હોય કે જે સરકારી નોકરી હોય, સારી સારી પોસ્ટ હોય, તો એમાં 20થી 25% આપણો હક હોવો જોઈએ. પણ અત્યારે દુઃખ સાથે કહેવું પડે, 5% પણ આપણો નોકરી પર નથી. તો શિક્ષણની જોત આ ઠાકોર સેના અત્યારે ગાંધીનગર તાલુકાની અંદર ઘણા એવા ગામડા છે કે જ્યાં 150 150 200 200 છોકરાઓને આપણા યુવાનો દરરોજ 1 કલાક ટાઈમ કાઢીને સાંજે નોકરી ધંધો ઘરે આવે, 1 કલાક ટાઈમ કાઢી એ ફ્રી ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય છે. આજે તમે મંચ ઉપર જુઓ, તમે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તો એમના મંચ ઉપર જોજો કેવા બેઠા હોય, ઉંમરલાયક બેઠા હોય, આગેવાનો બેઠા હોય. પણ આજે આ મંચ ઉપર જુઓ, જેમ મેહુલજીએ કીધું, કોઈ 5000 નોકરી વાળો છે, કોઈ 7000ની નોકરી વાળો છે, કોઈ આમાં કોઈ લાખોપતિ કરોડપતિ નથી. પરંતુ આ બધા યુવાનો જે રાત દિવસ ફરતા હોય તો એમને સમાજની દશા જોઈ કે મારો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો હોય, તો આ સમાજની એક દિશા બદલવા માટે આ યુવાનો જે રાત દિવસ મહેનત કરતા હોય આપણા ઠાકોર સમાજ માટે, આ યુવાનો માટે આજે શિક્ષણ લેવું જ પડશે. અમે ગમે ત્યાં સભા હોય તો અમે બધી જગ્યાએ કહેતા હોય શિક્ષણ બાબતથી કે ભાઈ ગાંધીનગર હોય, અમદાવાદ હોય, દહેગામ જતા હોય, માણસા જતા હોય, મહેસાણા જતા હોય, તો ત્યાં કોઈ આપણા સમાજનું બોર્ડ નહીં જોતા કે આ ડોક્ટર ફલાણો ભાઈ ડોક્ટર ઠાકોર છે. તો આટલો મોટો સમાજ હોય તો એમાં આપણા ડોક્ટરો ના હોય, જજ ના હોય, આઈએસ ના હોય, આઈપીએસ ના હોય. અને ખાસ દિવ્યાસીબેનને હું મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આજે આપણા વચ્ચે અહીંયા ઉપસ્થિત થયા અને એમને જોઈ તમે પણ થોડું ઘણું તમારા દીકરા દીકરીને ભણાવજો. કારણ જો એક દીકરી અહીંયા નાયબ મામલતદાર થઈને આપણા વચ્ચે ઊભા હોય તો આપણે એમને પણ ફોલો કરી આપણા દીકરા દીકરીને આપણે ભણાવવા પડશે. પણ કમનસીબી એ કે ગામડામાં 7 ધોરણ હોય તો બાજુમાં 8મા ધોરણ માટે બાજુના ગામમાં જવું હોય તો માતા પિતા કહેતા હોય કે આપણી દીકરીને આપણે ક્યાં બાજુના ગામમાં મોકલીએ, ક્યાં ભણાવીએ. અમે વચમાં સર્વે કરેલો ગાંધીનગરની અંદર કોલેજોમાં ફરી ફરી, તો ત્યાં આટલો મોટો આપણો સમાજ હોય ત્યાં 5% પણ આપણી દીકરીઓ કોલેજ નહીં કરી હતી. તો ઘણી જગ્યાએ અમે પૂછ્યું કેમ, તો કે ગામડામાંથી ગાંધીનગરમાં જાય, છેડતી થાય અને બધું કરવું એના કરતા કે આપણી દીકરી ભણાવી જ નહીં. પણ હું આજે આંબેડકર હોલની અંદર આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું, મારા વિરલાઓ અહીંયા બેઠા છે, તમારા બેન દીકરીની રક્ષા અમે કરીશું. જો કોઈ હાથ લગાવશે, કોઈ છેડતી કરશે તો એના હાથ પણ અમે ભાંગી નાખીશું.
પણ તમે ભણાવજો. જેમ આપણે વડીલે કીધું કે દીકરી જ્યાં સમાજના તારશે, વાત સાચી છે. યુવાનો નોકરી કરશે, પણ જો દીકરી ભણેલી હશે તો પોતાનું પરિવારનું ચલાવશે, પોતાના દીકરા દીકરીને ભણાવશે અને ભણી ગણીને એ આગળ મોટા કરશે અને આ બેન જેવા નાયબ મામલતદાર બની જશે. એટલે મહેનત તો આપણે કરવી જ પડશે. જે રીતના આજે તમે બધા અહીંયા પધાર્યા, મેં સામે જોઈ રહ્યો હતો તો ભીડ હોવાને કારણે ઘણા યુવાનો પાછા જતા રહ્યા, કારણ કે આ હોલ નાનો પડ્યો આજે ઠાકોર સમાજના યુવાનનો જે વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ હતો એમના માટે. તો આવું નવું અમે ગમે તેમ ગમે તે કાર્ય તો કરીએ જ છીએ. અને ગુજરાતની અંદર હું અભિમાનથી કહેવા માંગુ છું કે આ યુવાનોના કારણે આજે ગાંધીનગર તાલુકો આખા ગુજરાતની અંદર ઠાકોર સેનામાં નંબર 1 છે. ખુદ અલ્પેશજી સાહેબ પણ માને છે કે ના, આ ગાંધીનગરના યુવાનો ને સમાજ માટે કંઈક કરવું છે, એટલા માટે રાત દિવસ દોડતા હોય છે આ યુવાનો. વચમાં અમારે એવું પણ લાગ્યું કે થોડું આર્થિક રીતે સમાજ એટલો બધો કઈ સુખી તો નથી, આપણે ફંડ કે એવું કઈ ભેગું કરતા નથી, આજ સુધી ઉઘરાયું પણ નથી. અમે 100 રૂપિયા આ લોકોના ખીચામાં હોય, 100 રૂપિયાનું પેટ્રોલ ભરાઈ આ રીતના ગામડે ગામડે ફરતા હોય છે સમાજમાં જાગૃતિ લાવવા માટે. તો લાખ લાખ વંદન મારા ગાંધીનગર તાલુકાના જે ઠાકોર સેનાના યુવાનો છે એમના પણ. અહીંયા સમય પણ ઘણો થયો છે, પરંતુ ફરીથી એ કહીશ કે સમાજ સંગઠિત તો થયો છે, 50% વ્યસન મુક્ત પણ થયો છે, પરંતુ સાથે સાથે આપણે શિક્ષણ પણ અપનાવીશું અને સમાજમાં રહેલા જે કુરિવાજો, અંધશ્રદ્ધાઓ જે છે એના પણ આપણે નાબૂદ કરવી પડતી હોય. દુઃખ સાથે એ પણ કહેવું પડે કે ગામડાઓમાં હજુ ઘણા બાળ લગ્નો થઈ રહ્યા હોય. થોડું આ હું મારા બાબતથી કહી દઉં કે એટલી બધી મારી કેપેસિટી નથી કે એટલો મોટો કોઈ હું રૂપારો પણ નથી ને નેતા પણ નતો, અને આપણે મારા મા બાપ પણ એટલા બધા પૈસા ટકે સુખી નતા, પરંતુ સંઘર્ષ મેં કર્યો અને એના ફલ સ્વરૂપ આજે ખાલી ને ખાલી 200 ગામ, 200 ઘરનું એક ગામ, એક નાનકડું ગામ, એમાં તમે ગૂગલમાં સર્ચ કરશો તો મારા ગામનું નામ નહીં આવે, કારણ કે ડભોડાનું એક પરું છે.
પરંતુ આજે સંઘર્ષથી હું આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યો, આજે તમારી વચ્ચે ઊભો છું. અને જે લોકો 60 60 70 70 વર્ષો થઈ જાય રાજકારણમાં તો ટિકિટ નહીં લાવી શકતા, પણ આ યુવાનોના લીધે હું ધારાસભ્યની ટિકિટ પણ લાવી શકું. આ ઠાકોર સેનાની એટલી તાકાત છે. હજુ ઠાકોર સેના કોઈ પીછેહટ કરવાની નથી, પણ આ ઠાકોર સેના હજુ બમણા જોરથી આ ઠાકોર સેના ફરીથી નીકળી છે. એક દિવસ જે મારું સપનું હતું કે ગુજરાતની અંદર આ ઠાકોર સમાજ રાજ કરશે, જો આ જ રીતના ચાલુ રહ્યું તો આવનારા સમયમાં આ ઠાકોર સમાજ એક નવી દિશા તરફ એક પ્રગતિના પંથ ઉપર હશે. આજે ઠાકોર સેના સમાજ માટે જે આ ભગીરથ કાર્યાલય નીકળી હોય અને એમાં ખાસ વડીલોને પણ કહીશ કે જો તમારા ગામની અંદર પણ ઠાકોર સેના ના હોય તો ઠાકોર સેનાના વિચારો ગામમાં લાવો, કારણ કે ઠાકોર સેના સારા જ વિચારો આપે છે અને કંઈ લેવા માટે નથી આપતા. અમે કંઈ આપવા માટે આવતા હોઈએ છીએ. તો આજે ઠાકોર સેનાના લીધે આજે અહીંયા અને ઠાકોર સેનાના લીધે અને ઠાકોર સમાજના લીધે આજે અહીંયા તમારા બધાના વચ્ચે અહીંયા આવવાનો અને બોલવાનો મોકો મળ્યો તે બદલ હું તમારો પણ ખૂબ ખૂબ આભાર છું. અને જે અગવડતા પડી જે બેસવાની, તમારો ભાઈ કે કે ઠાકોર સમાજના જવાબ હારો તો બે જાય અને સાયલેન્ટ એટલે આપણો ઠાકોર સમાજ જ હોય, શિસ્ત માટે પણ આપણો ઠાકોર સમાજ હોય. અને શિસ્તનો તમે જે અહીંયા મોટો ઉદાહરણ પૂરું પાડ્યું તે બદલ તમારો પણ બધાનો ખૂબ ખૂબ આભાર. આજે જે મહેનત કરવાની હોય અને મહેનત કરતા હોય, કોઈ દિવસ બોલતો નહીં, પણ આ ગોપાલજીને રાજુજીને બધા એક એક શાયરી બોલતા હોય, કદી બોલ્યો નહીં, પણ આવડતી પણ નહીં, પણ આજે ખાલી બોલીશ. પસીને કી શાહી સે જો लिखते हैं इरादों को, पसीने की शाही से जो लिखते हैं इरादों को, उनको मुकद्दर के सफेद पन्ने कोरे नहीं होते। ख्वाहिश बस इतनी सी है कि लोग मेरे लफ्जों को समझे, या आरज़ू ये नहीं कि लोग वाह वाह करे। परंतु કહેવા માંગીશ કે જો તમે પરસેવો પાડશો તો જેમ અત્યારે મારા સામે બેન નાયબ મામલતદાર બેઠા હોય, પોલીસની ભરતીમાં પાસ થયેલા હોય, મારા જ ગામના અને મારા જ ફ્રેન્ડ, જો કે અમે જોડે ક્રિકેટ રમતા હતા, એવા પ્રત્યાના નેવીમાં અત્યારે લાગ્યા બેન શ્રી શિલ્પાબેન આપણે ફતેપુરાથી. એટલે આ બધા મહેનત કરી છે, પરસેવો પાડ્યો છે ત્યારે અમને ફળ મળ્યું છે. તો આપણે પણ પરસેવો પાડીશું, મહેનત કરીશું. અને કહે છે કે હૌસલા બુલંદ હો તો કભી હાર નહીં હોતી. વાત સાચી છે. મહેનત કરજો. અને